આપણા દેશનું બંધારણ વંચિતની તરફેણમાં એટલે ઘડવામાં આવ્યું છે જેથી સદીઓના અન્યાય સામે એમને કાયદાનું રક્ષણ મળે. પણ એ કાયદાનો ગેરફાયદો જો કોઈ ઉપાડે છે તો એ સભ્યતાનું સૌથી મોટું દુશ્મન છે અને એમનાથી ખતરનાક આ સમાજ માટે બીજું કોઈ જ નથી. એક પુરુષ જે સ્ત્રી અત્યાચારના કારણે મોતને ભેટ્યો એની વાત કરવી છે આજે. સમાજમાં પુરુષ હોવું એ ગુનો નથી એ વિષય પર વાત કરવી છે. સ્ત્રી શું કામ સ્ત્રીની આટલી મોટી દુશ્મન બની રહી છે એ પ્રશ્ન પૂછવો છે. આજે વાત કરવી છે અતુલ સુભાષની. નમસ્કાર, આપણી ચેનલ જમાવટ સાથે હું છું દેવાંશી. જેને અધિકાર મળ્યા હોય એ સમુદાયે સૌથી પહેલા અવાજ ઉઠાવવો જોઈએ જ્યારે એમની આસપાસના જ અમુક માણસો એ અધિકારનો ગેરફાયદો ઉઠાવવા માંડે. અતુલ સુભાષ નામે ચોત્રીસ વર્ષનો યુવાન, ઉંમર યાદ રાખજો તમે, માત્ર ચોત્રીસ વર્ષ. વર્ષ બે હજાર ઓગણીસમાં એના લગ્ન થાય છે. લગ્નના પાંચ જ વર્ષમાં પત્ની અને સાસુ સસરા તરફથી એટલા ટોર્ચરનો સામનો કરે છે કે થોડા દિવસ પહેલા બેંગ્લોરમાં જ ચાળીસ પાનાની સુસાઇડ not અને દોઢ કલાકનો વીડિયો મૂકીને એ માણસ મરી જાય છે. અતુલ સુભાષ આ એટલા માટે કરે છે કેમ કે એમને લાગે છે કે આ છેલ્લો રસ્તો બચ્યો છે નર્ક બની ગયેલી ન્યાય વ્યવસ્થામાં એમના હિસ્સાનો ન્યાય મેળવવાનો. અતુલ સુભાષના કિસ્સામાં દોઢ કલાકનો વીડિયો અને ચાળીસ પાના ભરીને સાબિતી સાથેની નોટ હોવાના કારણે આ વિષય ચર્ચાનું કેન્દ્ર પણ બન્યો છે. બાકી એલિમોનીના નામ પર, પુરુષો પાસેથી ભરણ પોષણ મેળવવાના નામ પર સ્ત્રીઓ જે માનસિક અત્યાચાર પુરુષ અને એના પરિવાર પર કરે છે એનો ન્યાય ક્યાં જઈને માંગવાનો? અતુલ સુભાષના પત્નીએ એની પાસે ત્રણ કરોડ રૂપિયા માંગ્યા. આરોપ એ છે કે જોનપુરની અદાલતના જજે પાંચ લાખ રૂપિયાની લાંચ માંગી. જજ પણ મહિલા હતા. કાનૂન સ્ત્રી તરફી હોવાનો મતલબ કાનૂનનું જ ભ્રષ્ટાચારી કે પછી કાનૂનનું આંધળા બની જવું નથી હોતું, પણ વર્ષોથી સાબિત તો એનું એ જ થઈ રહ્યું છે. અતુલ સુભાષ, પત્ની અને એમના પરિવારને એમણે લાખો રૂપિયા આપ્યા હોવા છતાં એ લોકોએ દહેજનો કેસ કરી નાખ્યો. એ વખતે બે વર્ષના બાળકનું મોઢું પણ જોવા ન દીધું. જાણે પિતાનો બાળક પર કોઈ અધિકાર જ ન હોય એ રીતે સતત માનસિક ટોર્ચર કરવામાં આવ્યા. એકવાર અતુલ સુભાષે કંટાળીને પોતાના પત્નીને કહ્યું કે મરી જઈશ, તો એને મરવા માટે ઉકસાવ્યો અને કહ્યું કે મર્યા પછી તારી બધી સંપત્તિ મારી થઈ જવાની છે, તારા મા બાપ મરી જશે તો એમની સંપત્તિ પણ એમાં મને હિસ્સો મળવાનો છે. આટલી નફ્ફટાઈથી એક સ્ત્રી, એક પત્ની, એક મા, એક વહુ બધા જ સંબંધોના વિચ્છેદ ઉડાવીને સતત ઉકસાવી રહી હતી ચોત્રીસ વર્ષના એક યુવાનને મરી જવા માટે. લગ્નના છ મહિનાની અંદર જ અતુલ સુભાષના સસરાનું મૃત્યુ થઈ ગયું હતું, તો આરોપ એવો લગાવ્યો કે દહેજ માંગવાના કારણે પિતા ટેન્શનમાં મૃત્યુ પામ્યા છે. છેલ્લા બે વર્ષમાં એકસો વીસ વાર અદાલતના ચક્કર અતુલે લગાવ્યા. તારીખ પર તારીખ એમના માથા પર મારવામાં આવી. દીપિકા નારાયણ ભારદ્વાજ, જે પુરુષ અધિકાર માટેના એક્ટિવિસ્ટ છે, એમણે આ કેસને લગતી માહિતી સોશિયલ મીડિયા એક્સ પર શેર કરી અને પછી આખા દેશમાં એની ચર્ચા થઈ રહી છે.
જોનપુરના એ જજથી લઈ અતુલ સુભાષના પત્ની અને એમના સંબંધીઓ સામે પગલાં ક્યારે લેવાશે એ ખબર નથી. અતુલના ભાઈ વિકાસ કુમારે બેંગ્લોરમાં ફરિયાદ દાખલ કરાવી છે. અતુલના પત્ની નિકિતા સિંઘાનિયા, સાસુ નિશા સિંઘાનિયા, સાળા અનુરાગ સિંઘાનિયા અને કાકા સુશીલ સિંઘાનિયા સામે આત્મહત્યા માટે ઉશ્કેરણીનો ગુનો દાખલ કરાયો છે. અતુલની છેલ્લી બાર ઈચ્છાઓ હતી, એ ઈચ્છાઓ તમને કહેવી છે. એક, કેસની સુનાવણી લાઈવ થવી જોઈએ જેથી ન્યાય વ્યવસ્થા વિશે લોકોને ખબર પડે. બે, સુસાઇડ not અને વિડીયોનો પુરાવા તરીકે ઉપયોગ કરવા દેવામાં આવે. ત્રણ, રીટા કૌશિક જે ઉત્તર પ્રદેશમાં જજ છે એ કદાચ પુરાવા સાથે છેડછાડ કરી શકે એમ છે. મારો અનુભવ એવો કહે છે કે બેંગ્લોરની અદાલતો ઉત્તર પ્રદેશ કરતાં વધારે સારી છે, કાનૂનને માનનારી છે, તો કેસ અહીંયા કર્ણાટકમાં ચલાવવામાં આવે. ચાર, બાળકની કસ્ટડી મારા માતા પિતાને આપવામાં આવે જેથી એનો ઉછેર વધારે સારા સંસ્કાર સાથે થાય. પાંચ, મારા મૃતદેહ નજીક મારા પત્ની કે એમના પરિવારના લોકોને ન આવવા દેવામાં આવે. છ, અસ્થિ વિસર્જન ત્યાં સુધી ન કરાય જ્યાં સુધી એમને સજા ન મળે, અને જો કોર્ટ મારા પત્ની કે એમના પરિવારના લોકોને નિર્દોષ જાહેર કરે છે તો કોર્ટની બહાર ગટરમાં અસ્થિ ફેંકી દેવામાં આવે. સાત, આ લોકોને મહત્તમ સજા આપવામાં આવે, કેમ કે મારા પત્ની જેવા લોકો જો બહાર રહેશે તો એ સમાજના બીજા દીકરાઓને પણ હેરાન કરશે. આઠ, ન્યાય વ્યવસ્થા જાગે અને મારા ભાઈ, પિતા અને માતાનું હેરેસમેન્ટ બંધ કરાવે. નવ, ગુનેગારોને સજા આપવામાં આવે અને એમની સાથે કોઈ જ પ્રકારનું નેગોશિએશન, સોદો ન કરવામાં આવે. દસ, મારા વાઈફ એટલે કે નાઈફને જો એ જાહેર ન કરે કે એમણે ખોટા કેસ કર્યા છે તો એને કેસ પાછો ખેંચવાની પરવાનગી ન આપવામાં આવે. અગિયાર, મને ભરોસો છે કે મારા વાઈફ હવે કોર્ટમાં મારા બાળકને લઈને આવશે, જેથી કોર્ટ ઉદાર બને અને જે અત્યાર સુધી એ નહોતી કરતી, બાળકને લઈને નહોતી આવતી, તો એને આ ડ્રામા કરવાની અનુમતિ ન અપાય. અને બાર, જો આ જ હેરેસમેન્ટ ચાલુ રહે તો મારા માતા પિતાને પણ ઈચ્છા મૃત્યુ મળી જાય. ચાલો માતા પિતા અને પતિને મારી જ નાખીએ અને દેશની ન્યાય વ્યવસ્થાનો કાળો સમય સામે લાવી દઈએ. ખૂબ લાંબી નોટ્સમાંથી આ બાર માંગણીઓનો ભાવાનુવાદ મેં તમારી સામે મૂક્યો છે. આ વાંચ્યા પછી કોઈ પણ સામાન્ય માણસને આઘાત લાગે એવો કિસ્સો છે, પણ કમનસીબી એ છે કે એક ઘરમાં ચોત્રીસ વર્ષના દીકરાની અર્થી ઉઠ્યા પછી આ પ્રશ્નો હવે થઈ રહ્યા છે. હવે કોઈ જ જગ્યાએ આવી વાતોનું પુનરાવર્તન ન થાય એના માટે પ્રયત્ન કરવા પડશે. આજે પણ અનેક સ્ત્રીઓ હદથી વધારે શોષણનો સામનો કરી રહી છે, ખુલીને અત્યાચાર સામે બોલી પણ નથી શકતી. એ ચાળીસ પચાસ વર્ષની સ્ત્રીઓના ગાલ અનેક તમાચાઓના ભોગ બન્યા છે, પણ એના મોઢામાંથી હરફ બહાર નથી આવ્યો અને ત્યારે પરિવારો ટકેલા છે. ત્યારે આવી સ્ત્રીઓ જે એમને આશીર્વાદની જેમ મળેલા કાયદાનો ખોટો ઉપયોગ કરે છે, એ પરિવારો જે રૂપિયાની લાલચમાં પોતાની સગી દીકરીને ખોટા રસ્તે લઈ જાય છે, એને ચઢાવે છે, એ માં જે પોતાની દીકરીને સતત ચડાવે છે, સાસરીમાં ગયા પછી પણ એ દીકરી સાથેના સંવાદને એટલો સીમિત નથી કરી શકતી અને જો કરે છે વધારે સંવાદ તો એનો દુરુપયોગ કરે છે અને પછી છેલ્લે પોતાની દીકરીને બરબાદ કરીને મૂકી દે છે.
એવા લોકો આ સમાજના અને સ્ત્રી અધિકારોના સૌથી મોટા દુશ્મન બની રહ્યા છે. આવી પત્નીઓથી સમાજને બચાવવો જરૂરી છે. આ વિષય પર તમારું શું માનવું છે કોમેન્ટમાં જણાવજો. આપણી ચેનલ Jamawatને તમે સબસ્ક્રાઇબ કરો. ફેસબુક પર જોઈ રહ્યા છો તો અમારા વિડીયોને ફોલો કરો, શેર કરો. નમસ્કાર.